નમસ્કાર મિત્રો, ભારત સરકાર દ્વારા ટૂંક સમયમાં ત્રણ ત્રણ મોટા નિર્ણયો લેવાના છે અને જેનાથી દેશના કરોડો લોકોને તેનો સીધો ફાયદો થવાનો છે. મિત્રો, આગામી એક ફેબ્રુઆરીના રોજ મોદી સરકાર પોતાનું વચગાળાનું બજેટ રજૂ કરવા જઈ રહી છે અને બજેટમાં સરકાર એક એવા નિર્ણયો લઈ શકે છે જેનાથી એકસાથે કરોડો ખેડૂતો, મહિલાઓ અને યુવાનોને તેનો સીધો ફાયદો થવાનો છે. તો આ ત્રણ ત્રણ મોટા કયા નિર્ણયો છે તેના વિશે આજના વિડીયોમાં વાત કરીશું. અને મિત્રો, આવો વિડીયો બનાવવા માટે અમારે ખૂબ જ મહેનત લાગે છે. જો તમને અમારી મહેનત પસંદ આવતી હોય તો વિડીયો લાઇક કરતા જજો અને આવી રીતે નવી નવી યોજનાની માહિતી મળવા માગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સરકાર દ્વારા કયા મોટા ત્રણ નિર્ણય લેવાના છે તેના વિશે આપણે વાત કરીએ. પહેલો નિર્ણય છે, આ વર્ષે બજેટમાં કેન્દ્ર સરકાર અનેક મહત્વપૂર્ણ નિર્ણય લઈ શકે છે. સરકારનું ધ્યાન આ વખતે બજેટમાં અનેક લોક ઉપયોગી યોજનાઓ લાવવાનું રહેશે, કારણ કે આ વર્ષ લોકસભાની ચૂંટણીનું પણ વર્ષ છે. તો આ વખતે બજેટમાં સરકાર તરફથી પ્રધાન કિસાન સન્માન નિધિ યોજનામાં દરેક ખેડૂતને ટૂંક સમયમાં વાર્ષિક જે છ હજારની સહાય મળે છે તેને બદલે હવે આઠ હજારની સહાય મળી શકે તેવી જાહેરાત કરવામાં આવશે. નંબર બે, પીએમ ગરીબ કલ્યાણ અન્ન યોજના. આ યોજના અંતર્ગત જે પણ પરિવારો લાભાર્થી છે તે પરિવારોને આ વખતે દર મહિને પાંચ કિલો અનાજ દરેક વ્યક્તિ દીઠ આપવામાં આવશે અને આ અનાજનું જે વિતરણ છે એ સમયસર કરવામાં આવશે. છેલ્લો અને ત્રીજો મોટો નિર્ણય, સોળમા હપ્તાની રાહ જોઈ રહ્યા ખેડૂતો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો જે પંદરમો હપ્તો છે એ ગયા વર્ષે પંદર નવેમ્બરે કેન્દ્ર સરકાર દ્વારા બહાર પાડવામાં આવ્યો હતો. આ હપ્તો ઓગસ્ટથી લઈને નવેમ્બરના સમયગાળા દરમિયાન બધાના ખાતામાં જમા થઈ ગયો હતો. સરકારે અત્યાર સુધી અગિયાર કરોડ ખેડૂતોના ખાતામાં પંદર હપ્તામાં ટોટલ બે પોઈન્ટ એક્યાસી લાખ કરોડ રૂપિયા ટ્રાન્સફર કર્યા છે. હવે ખેડૂતો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના આગામી એટલે કે સોળમા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, તેની પણ જાહેરાત ટૂંક સમયમાં થશે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ સરકાર દ્વારા દર વર્ષે જે પહેલો હપ્તો છે તે એપ્રિલથી લઈને જુલાઈ વચ્ચે, બીજો હપ્તો છે તે ઓગસ્ટથી લઈને નવેમ્બર સુધીમાં અને જે ત્રીજો હપ્તો છે એ ડિસેમ્બરથી લઈને માર્ચ સુધીમાં ટ્રાન્સફર કરવામાં આવે છે. તો આ વખતે પણ તમને જે સોળમો હપ્તો છે એ સમયસર મળી જાય તેવી તમને જાહેરાત કરવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. મિત્રો, આજની માહિતી ગમી હોય તો વિડીયો લાઇક કરતા જજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.